નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી સાધના મંત્ર સહેલું ચેનલ બ્લોગ ઉપર. તો મિત્રો, આજે આપણે જાણશું કે વહાણવટી સિકોતર માતાજી સાથે કયા કયા દેવી દેવતા હોય છે તે વિડીયોમાં જણાવેલું છે. તો મિત્રો, અંત સુધી વિડીયો જોવા વિનંતી અને વિડીયો સારો લાગે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. મિત્રો, ચાલો આપણે વિડીયોમાં જાણીએ. મિત્રો, આ માહિતી ફક્ત ને ફક્ત જાણકારી આપવા માટે જ આપીએ છીએ. કોઈ પણ વસ્તુ કરવી ગુરુની આજ્ઞા વગર કરવી નહીં. તો ચાલો વિડીયો ચાલુ કરીએ. મિત્રો, માતાજી કોઈ પણ શક્તિ રૂપે પૂંજાતા હોય તો તેની સાથે ઘણા બધા દેવો પૂંજાતા હોય છે. માતાજીની સાથે ખાતાના દેવ ઘણા બધા હોય છે, માતાજી સાથે પૂંજાતા હોય છે અને માતાજી સાથે રહેતા હોય છે. એવી રીતે જ આજે આપણે જાણશું કે માતાજી વહાણવટી સાથે કેટલા દેવો હોય છે અને કયા કયા હોય છે. વહાણવટી સિકોતર માતાજી સાથે એક ઝોપડી, નારસિંહવીર, રગતિયો વીર, આટલા દેવો વહાણવટી માતાજી સાથે પૂંજાતા હોય છે. જ્યાં જ્યાં સિકોતર માતાજી પૂંજાતા હોય ત્યાં ત્યાં આ દેવ અવશ્ય હોય છે, જે માતાજીના આદેશ પ્રમાણે કામ કરે છે. આ વાતની કેવી રીતે સચોટ તમારે સાબિત કરવી? તો સૌપ્રથમ વહાણવટી જે સિકોતર માતાજી છે, તો માતાજીને પાઠ નાખીને પૂછવું પડે કે માતાજી, તારી સાથે કયા કયા દેવ છે? એટલે માતાજી તમારી વાતનો અવશ્ય ખુલાસો કરશે. માત્ર જાણકાર વ્યક્તિએ જ આ કામ કરવું, ગુરુના માર્ગદર્શન હેઠળ જ આ કામ કરવું. માતાજીને શું ગમે છે, માતાજીને કેવી રીતે પૂંજાવું છે, એ બધું માતાજીને પૂજવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો.